હાય ગાઈઝ, આજે આપણે એક સરસ મજાની સ્વીટ ડીશ એકદમ યુનિક છે અને આપણા હિન્દુઓના મંદિરોમાં પીરસવામાં આવતી પ્રસાદીના રૂપે આપણે જે લઈએ છીએ એ આપણે ચાસણી વગરના આપણે આ લાડુ બનાવીશું અને પરફેક્ટ રીતથી હું તમને બતાવીશ અને એ બિલકુલ આસાનીથી ગમે તે વ્યક્તિ પહેલી જ વખતમાં પરફેક્ટ તૈયાર કરી શકશે. તો એમના માટે બે ચમચી જેટલું દૂધ લીધું છે અને આપણે એમની અંદર એક ચમચી જેટલું ઘી ઉમેરી અને બંનેને આપણે સારી રીતે મિક્સ કરી અને સરસ મજાનું ગરમ થાય એટલું આપણે ગરમ કરી લેવાનું છે. તો લગભગ એક મિનિટની અંદર આ રીતે ઘી અને દૂધ છે એ ગરમ થવા લાગશે અને સાઈડ પરથી તમને દેખાશે તો એ પરફેક્ટ થઈ ગયું છે. તો હવે એક આપણે વાસણ લીધું છે, એમની અંદર એક બાઉલ ભરી અને ચણાનો જે ઝીણો લોટ હોય છે એ લીધો છે અને હવે એમની અંદર આપણે જે દૂધ અને ઘીવાળું મિશ્રણ છે એ એડ કરી દેવાનું છે અને આપણે એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે બંને હાથની હથેળીઓની મદદથી શરૂઆતમાં થોડું ગરમ લાગે તો આપણે ચમચીની મદદથી આ રીતે ચલાવી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણો લોટ અને દૂધ અને ઘીવાળું જે મિશ્રણ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે ને એટલે આપણે જે આ લાડુ તૈયાર કરીશું ને તો એમનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. તો આપણે એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો એ મિક્સ થઈ ગયું છે. તો આપણે હળવે હાથથી એમને પ્રેસ કરી દઈશું અને એક પ્લેટની મદદથી ઢાંકી અને લગભગ આપણે એને દસેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. અને દસેક મિનિટના સમય બાદ તમે જોશો તો એકદમ સરસ એ મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એમને ચાળી લેવાનું છે. ચાળવાનું કારણ એ જ છે કે એમની જે મોટી ગાંગડીઓ હશે એ બધી જ આમાં એક સરખી થઈ જશે. તમે જોશો તો લગભગ એકથી બે મિનિટની અંદર તો ખૂબ જ સારી રીતે ચડાઈ અને આપણો લોટ છે એ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે આપણે બધો જ લોટ ચાળી લીધો છે અને એક સરખી ગાંગડીના રૂપમાં તૈયાર થઈ ગયો છે. તો હવે એક આપણે જાડું વાસણ લેશું અને એ જાડી કઢાઈની અંદર આપણે પહેલાં એક ચમચી ઘી ઉમેરીશું. આપણે ઘીની જેમ જરૂરિયાત લાગશે ને એ પ્રમાણે આગળ ઉમેરવાનું છે. તો એક ચમચી ઘીને સારી રીતે આપણે પીગળવા દીધું છે અને આપણે તૈયાર કરેલો જે લોટ છે, ચાળીને રાખેલો લોટ, એ બધો જ લોટ છે એ આમની અંદર આપણે એડ કરી દેવાનો છે અને આપણે કન્ટિન્યુ આપણે ચલાવવાનું છે. અને ગેસની ફ્લેમ છે ને શરૂઆતમાં લો ટુ મીડિયમ રાખી શકાય. વાસણ જાડું હશે ને એટલે પ્રોબ્લેમ નહીં થાય અને જો તમારું વાસણ પાતળું હોય તો આપણે ગેસની ફ્લેમ ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. જો લોટ દાજી જશે ને તો એમનો ટેસ્ટ ખરાબ આવશે. તો હવે હજી જરૂરિયાત લાગે છે તો આપણે એક ચમચી ઘી ઉમેરી દઈએ અને આપણે એકદમ સરસ હલાવવામાં આસાની થાય ને એટલું આપણે ઘી ઉમેરવાનું છે. લગભગ આમાં બેથી અઢી ચમચી જેટલા ઘીની અંદર તો તમે આસાનીથી જોઈ શકશો આ રીતનું ટેક્સચર થઈ જાય ને. પાંચ મિનિટના સમય બાદ તમે જોયું તો આ રીતનું ટેક્સચર તૈયાર આપણું થઈ ગયું છે. એકદમ આસાનીથી હલી શકે છે અને ઘી શરૂઆતમાં ઉમેરવામાં આપણે ધ્યાન ખાસ રાખવાનું છે. થોડી વાર માટે એવું લાગશે કે આમાં ઘીની જરૂરિયાત છે, પણ એકદમ લો ફ્લેમની ઉપર તમે કૂક થવા દેશો ને એટલે ધીમે ધીમે ઘી છે એ સારી રીતે પીગળી જશે અને દેખાવા લાગશે. તો પાછી ત્રણ ચાર મિનિટના સમય બાદ આ રીતને એકદમ ફ્લફી ટેક્સચર આપણી મીઠાઈનું થવા લાગ્યું છે. તો હવે આપણે છે ને આ બેઝ ઉપર આપણે ગેસની ફ્લેમને હાઈ ટુ મીડિયમ કરી અને બસ માત્ર બે મિનિટ માટે કૂક કરશો ને એટલે એકદમ સરસ કલર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન કલર છે એમનો તૈયાર થઈ ગયો છે. તો આ બેઝ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને નીચે ઉતારી લેવાનું છે. જો અત્યારે ગેસ પરથી મેં નીચે ઉતારી લીધું છે અને કન્ટિન્યુ હજી આપણું વાસણ જાડું છે ને એટલે આપણે પાંચેક મિનિટ માટે આ રીતે ચલાવતું રહેવાનું છે, નહીંતર શું થશે કે નીચેથી થોડું દાજી જશે. અને હવે તમે જુઓ, થોડુંક આપણું મિશ્રણ છે એ હળવું એવું ઠંડુ થઈ ગયું છે. આ છે ને એ તમારા વાસણ ઉપર ડિપેન્ડ રાખશે કે વધારે તમારું વાસણ જાડું હશે ને તો પાંચેક મિનિટનો સમય લેશે, નહીંતર તમે બેથી ત્રણ મિનિટના સમય બાદ એમની અંદર એલચી પાવડર અને ખાંડ લગભગ ત્રણેક મોટી ચમચી જેટલો મેં સાકરનો પાવડર લીધો છે અને આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે કન્ટિન્યુ આપણે મિક્સ કરશું ને એટલે કઢાઈ આપણી જાડી હોવાના કારણે હજુ આપણું મિશ્રણ છે એ સારી રીતે ગરમ છે તો એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. અને આ બેઝ ઉપર તમે કદાચ બીક પણ લાગશે કે આ તો શું થયું, બિલકુલ છૂટું છૂટું છે. આપણે હાથમાં લઈને ટ્રાય કરશું તો પણ તમને એવું લાગશે કે આમાંથી કઈ રીતે લાડુડી બનશે, પણ બિલકુલ ટેન્શન ના લ્યો. બેથી ત્રણ મિનિટ માટે આમને રેસ્ટ પર રાખી દેવાનું છે અને રેસ્ટ બાદ પણ તમે જોશો ને તો તમને એવી જ ફિલિંગ આવશે કે આમાંથી ન તો ઢેફલી તૈયાર થશે, ન તો એમની અંદરથી લાડુડી તૈયાર થશે. તો ડર્યા વગર એમની અંદર બે ચમચી જેટલું ગરમ દૂધ છે એ એડ કરી દેવાનું છે. અને હવે તમે જુઓ, આ રીતે કન્ટિન્યુ ચલાવશો ને એક મિનિટ માટે એટલે તમે એમનું ટેક્સચર છે ને બિલકુલ ચેન્જ થતું દેખાશે. અને ખરેખર આ બેઝ ઉપર તમે દૂધ એડ કરશો અને વાસણ આપણું જાડું હોવાના કારણે હજુ આપણું મિશ્રણ ગરમ છે, વાસણ પણ ગરમ છે, તો તમે જુઓ બિલકુલ છૂટું છૂટું દેખાતું આપણું આ મિશ્રણ છે. હવે જુઓ કડાઈને પણ છોડવા લાગ્યું છે અને ધીમે ધીમે ઘી પણ એમાંથી છૂટું પડતું દેખાય છે અને એકદમ ચિકાસવાળું આપણું આ મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે. તો આપણે એક ઘીથી ગ્રીસ કરેલી પ્લેટની અંદર એમને લઈ લેવાનું છે અને સારી રીતે આપણે સ્પ્રેડ કરી અને એમને લગભગ તમારે જો ઉતાવળ હોય ને તો તમે દસથી પંદર મિનિટ માટે રેફ્રિજરેટરની અંદર રાખી દેશો એટલે પરફેક્ટ તૈયાર થઈ જશે લાડુડી બનાવવા માટે. અને અત્યારે આ બેઝ પર પણ તમે જોશો તો એકદમ ઢીલું મિશ્રણ આપણું છે, તો એમાંથી આપણે થોડુંક મિશ્રણ હાથમાં લઈ અને ટ્રાય કરીને હું તમને બતાવું કે લાડુડી વાળવાની કોશિશ જો અત્યારે આ બેઝ ઉપર કરશું ને તો પણ એ લાડુ છે એ આપણો તૈયાર તૈયાર તો થશે, પણ કદાચ એમનો આકાર છે ને એ સારો નહીં રહે, કારણ કે અત્યારે આપણું મિશ્રણ છે ગરમ છે થોડુંક અને ઢીલું છે. તો આપણે એમને મેં લગભગ રેફ્રિજરેટરની અંદર દસથી પંદર મિનિટ માટે રાખી દીધું અને તમે એમાં ન રાખવા માંગતા હોય તો બે ત્રણ કલાક માટે શિયાળાની ઠંડી છે તો આ રીતે ઘી જામી જશે. તો પરફેક્ટ. હવે તમે લાડુડી બનાવો, બિલકુલ આસાનીથી આપણી લાડુ છે એ તૈયાર થઈ જશે. અને મંદિરોમાં પીરસવામાં આવતો પ્રસાદ છે એ આપણો એકદમ આસાનીથી, તમે જોયું ને, કોઈ ઝંઝટ નથી, કોઈ ચાસણીનો તાર જોવાની પણ જરૂર નથી. તો ગમે તે વ્યક્તિ પહેલી જ વખતમાં એકદમ આસાનીથી અને એક નાના બાઉલમાં અને માત્ર બે ચમચી ઘીમાંથી એકદમ સરસ મજાની મીઠાઈ છે એ તૈયાર કરી શકશે. તો તમે આ છે ને મીઠાઈ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મારા બોલવાથી તમને ખ્યાલ નહીં આવે, પણ તમે બનાવીને ખાશો ને તો જ તમને ખબર પડશે કે ખરેખર ખૂબ જ સરસ, ટેસ્ટી અને સમથિંગ ડિફરન્ટ એવી આપણી રેસીપી છે એ તૈયાર થઈ ગઈ છે. Thank you for watching this video.